નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ શહેરમાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શન ગાડીમાં કચરાની જગ્યાએ માટી ભરી અને કચરાનું વજન વધારવાના કૌભાંડનો પર્દાફાશ. શહેરના રાણીપ વિસ્તારમાં આવેલ કાળી ગામમાં અલગ અલગ જગ્યાએથી લવાતા કચરાનું વજન વધે એ માટે કચરાની ગાડીમાં માટી, પથ્થરો નાખી અને વજન વધારવાના કૌભાંડના વિડીયો સામે આવ્યા છે. શહેરમાંથી ઉપાડવામાં આવતા કચરાના યોગ્ય નિકાલ માટે A.M.C દ્વારા ટેન્ડર બહાર પાડી અને કોન્ટ્રાક્ટર દ્વારા ઘરે ઘરેથી કચરો કચરાની ગાડી દ્વારા ભેગો કરવામાં આવે છે અને આ ભેગા થયેલા કચરાના વજન પ્રમાણે કોન્ટ્રાક્ટરને પેમેન્ટ મળતું હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા વધારે પેમેન્ટ મળે એ લાલચથી સરકારને લૂંટવાનું કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શું ત્યારે આવા કોન્ટ્રાક્ટર અને તેના ડ્રાઈવરની મિલીભગતથી ગાડીમાં કચરાની જગ્યાએ માટી અને પથ્થર ભરી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ચૂનો ચોપડવામાં આવે છે? આ અહેવાલ રજૂ થયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આગળ શું કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. Bureau report, I7 news Gujarati, અમદાવાદ. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.